ઓમ શ્રી ગણેશાય નમઃ. ગૌરીનંદન રિદ્ધિ સિદ્ધિના દાતા દુંદાળા દેવ ગણપતિ મહારાજની જય. આ વિડીયોમાં આપણે સિદ્ધ ગણેશ વ્રતની કથા સાંભળીશું. આ વ્રત કોઈપણ મંગળવારથી આરંભ કરી શકાય છે. આ વ્રત કરનારે ગણપતિજીના પ્રતીક રૂપે 3 સોપારી લઈ તેનું પૂજન કરવું. તે ત્રણેય સોપારી ભાદરવા સુદ ગણેશ ચતુર્દશીના દિવસે નદી, તળાવ અથવા કૂવામાં લાલ વસ્ત્ર સાથે પધરાવી દેવી. દર મંગળવારે ચાંદીની વસ્તુ ઉપર પૂજા કરવી. આ પૂજનથી ધન સંપત્તિમાં ઝડપથી વૃદ્ધિ થાય છે. હવે આપણે સિદ્ધ ગણેશ વ્રતની કથા સાંભળીશું. પ્રાચીન સમયની વાત છે. ગૌડ નામના દેશમાં ચિત્રબાહુ નામનો ક્ષત્રિય રહેતો હતો. તે ઘણો જ્ઞાની હોવા છતાં ગરીબ સ્થિતિમાં જીવન ગુજારતો હતો. તે ઘણો પરિશ્રમ કરતો, પરંતુ કુટુંબનું પાલન પોષણ બરાબર કરી શકતો નહીં. આથી તેની પત્ની, જેનું નામ સુભદ્રા હતું, તે હંમેશા તેને મેણા ટોણા માર્યા કરતી. આથી એક દિવસ કંટાળીને ચિત્રબાહુએ પોતાના ઘરનો ત્યાગ કર્યો અને પછી તે જંગલમાં ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા એક સરોવરના કાંઠે પહોંચ્યો. સરોવરનું પાણી પીને તેણે પોતાની તરસ છીપાવી. ત્યારબાદ તે સરોવરના કિનારે આવેલા એક મોટા ઝાડ નીચે આરામ કરવા બેઠો. ખૂબ જ ચાલવાને કારણે તે થાકી ગયો હતો અને થોડી જ વારમાં તે ઘસઘસાટ ઊંઘી ગયો. થોડી વાર બાદ તેના શરીરને કોઈએ સ્પર્શ કર્યો તો તે ઝબકીને જાગી ગયો અને જોયું તો સામે એક જટાધારી માણસ ઊભો હતો. તેને આ વ્યક્તિ કોઈ મહાત્મા પુરુષ જેવી લાગી. આથી ચિત્રબાહુએ તેમને પ્રણામ કર્યા. તે જટાધારી વ્યક્તિ બોલ્યા, હે પુત્ર, તું ગભરાઈશ નહીં. મારું નામ કનિષ્ક ઋષિ છે. હું ઘણા વર્ષોથી આ જંગલમાં તપ કરું છું. તું આ ગાઢ જંગલમાં કેમ સૂતો છે? મારી સાથે ચાલ, હું તને મારા આશ્રમે લઈ જાઉં. ચિત્રબાહુ તે ઋષિની સાથે સાથે તેમના આશ્રમે ગયો. કનિષ્ક ઋષિએ તેને સ્નાન કરવા જણાવ્યું. પછી ઋષિએ તેને ભોજન પીરસી થોડીવાર આરામ કરવા જણાવ્યું. ચિત્રબાહુ આરામ કરી અને ઊભો થયો એટલે ઋષિએ પોતાની પાસે બેસાડી તેની કથની પૂછી. તેની આપવીતી સાંભળીને ઋષિને તેની ઉપર ખૂબ દયા આવી. તેમણે ચિત્રબાહુ ઉપર કૃપા કરવા વિચાર્યું. ઋષિ કનિષ્કે કહ્યું, તું સિદ્ધ ગણેશનું વ્રત કર. આ વ્રત જો નિયમપૂર્વક અને ભક્તિભાવથી કરવામાં આવશે તો તારી દરિદ્રતા દૂર થશે. આ વ્રતની શરૂઆત ગમે તે મંગળવારથી કરી શકાય. મંગળવારે સવારે વહેલા ઉઠી નિત્યકર્મ પતાવીને 3 સોપારી લેવી.
તે સોપારીને સૌ પ્રથમ લાલ કાપડ પર કોઈ ચાંદીની વસ્તુ ઉપર મૂકી અને પૂજા કરવી. ત્યારબાદ શ્રી સિદ્ધ ગણેશ વ્રતની કથા વાર્તા સાંભળવી. આખો દિવસ ઉપવાસ કરવો. ગણેશજીને લાડુ ધરાવવા. આ વ્રત જો વિધિપૂર્વક કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. ચિત્રબાહુએ કનિષ્ક ઋષિના આશ્રમમાં રહી આ વ્રતનો પ્રારંભ કર્યો. આ સમય દરમિયાન ભગવાન શ્રી સિદ્ધ ગણેશની કૃપાથી તેના ગોઢ દેશના રાજાએ ચિત્રબાહુની પત્ની સુભદ્રાને પોતાની ધર્મની બહેન બનાવી તેને બધી સુખ સગવડ કરી આપી. તેમજ ચિત્રબાહુને શોધવા ચારે તરફ પોતાના સૈનિકોને મોકલ્યા. 4 મહિના વીતી ગયા. ચિત્રબાહુ ભાદરવા સુદ ચતુર્દશીએ ભગવાન સિદ્ધ ગણેશનું વ્રત પૂર્ણ કરી પોતાના ગોઢ દેશમાં આવ્યો. તેની પત્ની અને બાળકો તેને જોઈ ખૂબ જ ખુશ થઈ ગયા. સુભદ્રાએ પોતાના પતિને સઘળી વાત કરી. ત્યારે ચિત્રબાહુએ સુભદ્રાને પોતે કરેલા ગણેશ વ્રત વિશે વિસ્તારથી વાત કરી. પછી સુભદ્રાએ પણ આ વ્રત નિયમપૂર્વક કરવાનું નક્કી કર્યું. ગોઢ દેશના રાજાએ ચિત્રબાહુને પોતાના સેનાપતિ તરીકે નિમણૂક કરી. ચિત્રબાહુ અને સુભદ્રાએ આ બધું ગણેશજીની કૃપાનું ફળ માન્યું. હે ગણેશજી, તમે જેવા ચિત્રબાહુ અને સુભદ્રાને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો. બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ.